માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અને આજે અમારા ગામમાં, આમાં મહેલામાં શું આ
પ્રતિષ્ઠા.
પ્રતિષ્ઠા છે બીજની, વરઘોડું છે અને આજ મારા મમ્મીનો બર્થડે બી છે. મારા માટે બહુ જ ખુશીની વાત છે. મારા મમ્મી જો માથું ઓળાવે. શું કહેવું, બોલ તારો.
જય માતાજી.
જય માતાજી. અને હવે અમે વરઘોડામાં જઈએ છીએ. હું તમને બતાવું કેવું છે બધું. અને હાલ બધા નહીં થયું, મેં વહેલા તૈયાર થઈ જયું. ચમકી આ પૂજા કરવાની હતી ઘેર એટલા. અને હવે ચાંદની બધા તૈયાર થઈ ગયા. હવે હું જઉં છું. ચાંદની જલ્દી રેડી થઈ જા ફટાફટ. એ માથું ઓળાવો અને હું તમને આગળ જઈને બતાવું. જોઈ શકો છો તમે, આ જો દર્શન કરી રહ્યો બીજના દિવસે. પ્રતાપભા,
સીતારામ સીતા.
પ્રતાપભા,
હા,
આ જોજો, પ્રસાદી વેચા માર ભા. જય જય બાબારી.
બાબારી.
અમાર ડીજે છે આ. ઓર્ડર બોર્ડર અપાવજો. મારા પપ્પા.
આ મારા ભાઈનું ડીજે છે. અક્ષા હાય કે હું ડીજે ઉપર ચડું.
ડબા રાકા શું આયા તો ભારત નતો તવન
ચાલો તો વળે.
તાન કુદવા આબુ ના પડે.
તો એ પૂજા કર.
હા, મોહનભાઈ નતા. મોહનભાઈ તો શેમ નતા આયા?
આવ્યો તો ને આવ્યો તો ચોરલો તો નતો કર્યો, પેલો શેપટ ઉડતો હતો કે એક શેટી હતો.
તે શેમ નતા આયા? સોલો બોલો નહીં દેખાતો ને. હા હા, તે તાર વખત તો ધજા કોણ પકડા?
એ તો ધધા તો પકડ્યું બધા છે, છોકરા નતા અમારા વગર આટલું છે.
તાન તમારા વખત તમે મોટા આગળ રહો, તાના પાછળ પાછળ બધા રોય ગ.
ના ના, એવું કોઈ ના હોય તો શીખવું પડે કે તાણે.
એવું બરોબર. હારે ખાધું તે?
હજી અમે ખાવાનું છે, ખાવું હોય તો બે.
હા, ના મારે બનો.